રોકાવાનું કઈ સમજાતું નહીં. જોઈએ. જય બાબારી. તો જય બાબારી, જય રામાપીર. તો સવાર સવારમાં આજે તો સાત વાગે ઉઠી ગયા હતા આપણે, અને જો બહારનો માહોલ આવો છે કંઈક. આ રહી આપણી સાયકલો. તો આપણે તો ઉઠી ગયા હતા પણ દાંતણ કરી નહીં, તો આજે તો દેશી દાંતણ કરવાનું, કેમ કે આપણે કોલગેટ ભૂલી ગયા છીએ. એટલે આ દાંતણ કરી લઈએ. ને આપણા અહીંયા તો પેલા ભાઈ પાણી ગરમ કરે છે, એ આપણો દાંતણ કરીને મસ્ત નાહી નાખવાનું છે. નાહી બાઈને પછી આપણી યાત્રા પાછી કન્ટિન્યુ થઈ ગઈ. અને આજે આપણી યાત્રાનો છે પાંચમો દિવસ. તો જોઈ લો, અહીંયા આગળ આ ભાઈબંધ આપણા માટે પાણી ગરમ કરે. પાણી ગરમ થાય એટલે આપણે નાહી નાખીએ અને પછી આપણી યાત્રા દરરોજના પેઠે કન્ટિન્યુ કરી દઈએ. ચલો તો ગાઈઝ, આપણે મસ્ત દાંતણ હાતણ કરી લીધું છે અને હવે પેલા ભાઈ બનાવે ચા આપણા માટે. જો અજ્જુભાઈ તો ચા નહીં પીતા, એટલે આપણે એકલા હી હવે ચા પીવામાં, એટલે મસ્ત ચા પી નાખીએ. અને આપણા માટે લાવ્યા છે નાસ્તામાં પાર્લેજી, તો પાર્લેજીનો નાસ્તો કરી લઈએ, ચા હા પી અને પછી નાહી નાખીએ, બરોબર. તો જો ચા બને તૈયાર થઈ જાય એટલે નાસ્તો કરી લઈએ. આ ભાઈ બનાવે. બાકી તો જય બાબારી. તો ગાઈઝ મસ્ત આપણે નાઈ બાઈ મસ્ત ફ્રેશ થઈ ગયા હતા અને અત્યારે વાગવા કરે છે નવ ને બેતાલીસ, એટલે દસ વાગવા કરે છે. અને અમે મસ્ત સાયકલો બાયકલો મસ્ત તૈયાર કરી દીધી બંને, અને કપડાં બપડા સુક્યા હતા એ બધા પેક કરી દીધા છે. અને અમે બી કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. અને તમને બતાવ્યું હતું કે આપણે ચા નાસ્તો તો કરી દીધો હતો, નીકળવાની તૈયારી કરીએ છે, કેમ કે મસ્ત અત્યારે ફ્રેશ થઈ ગયા છીએ. અને અજ્જુભાઈ તો બેઠા તૈયાર થઈ. અજ્જુભાઈ
ગુડ મોર્નિંગ ગાઈસ, જય બાબારી.
જય બાબારી.
હવાર હવારમાં નીકળી આવે. બાકી આજે લગભગ કાપવાનું છે પચાસ થી સાઠ કિલોમીટર, બાકી સિત્તેર એસી કિલોમીટર છે રાજસ્થાનની બોર્ડર. પછી લાગી જશે રાજસ્થાન. એટલે આજની નાઇટ આપણી છેલ્લી થવાની છે ગુજરાતમાં. પછી કાલે એન્ટ્રી મારી દઈએ રાજસ્થાન.
તો જેમ અજ્જુભાઈ કીધું એમ આપણે આજની નાઇટ ગુજરાતમાં કરવાની છે આગળ જઈને, અને કાલે આપણે રાજસ્થાનમાં એન્ટ્રી કરી દેવું. બાકી તો હવે આપણી જર્ની સ્ટાર્ટ થાય અહીંયાથી. બાકી તો આ આ હતો આપણો આપણે જે રોકાયા તે સેવા કેમ્પ, એકતા સેવા કેમ્પ કરીને વડગામમાં. ત્યાં આગળ અમને રાત્રે જમવાનું, સુવાનું બધી કમ્પ્લીટ સગવડ આપી દીધી હતી અને અમારી ફૂલ સેવા કરી. એ બદલ આ સેવા કેમ્પના માણસોને, ભાઈઓને ખૂબ ખૂબ આભાર. બાકી તો ચલો આપણી યાત્રા અહીંયાથી હવે કન્ટિન્યુ કરીએ છીએ.
જોઈ લો, અજ્જુભાઈની સાયકલ રેડી થઈ ગઈ, આપણી સાયકલ બી રેડી થઈ ગઈ. બાકી તો જય બાબારી. ચલો તો હવે મસ્ત રામાપીરના દર્શન કરી લઈએ અને દર્શન કરીને પછી આપણી યાત્રા સ્ટાર્ટ કરી દઈએ. જુઓ, સવારમાં છ વાગે અહીંયા આગળ આરતી થઈ ગઈ હતી, એટલે હવે ખાલી આપણે દર્શન કરવાના, દર્શન કરી અને પછી આપણી યાત્રા કન્ટિન્યુ કરી દઈએ. હે બાકી તો કોમેન્ટમાં તમે જય બાબારી લખી દેજો. જોઈ લો, આપણે રાત્રે રોકાયા હતા ત્યાં જ છીએ. બાબારીના દર્શન કરી અને પછી આપણી યાત્રા કન્ટિન્યુ કરી દઈએ. ચલો તો આપણે હવે એકતા સેવા કેમ્પમાંથી રજા લઈએ છીએ અને હવે આપણી યાત્રા કન્ટિન્યુ ચાલુ કરીએ છીએ. અને આ ભાઈ આપણી કાલથી લઈને આજ સુધી બહુ સેવા કરી છે, તો એમનો ખૂબ ખૂબ આભાર પહેલાં તો. તો જય બાબારી અને તમારો ખૂબ ખૂબ આભાર અમારી સેવા કરવા માટે.
જય બાબારી પ્રભુ,
હવે રજા લઈએ છીએ. બાકી તો જય બાબારી તમને, અને બાબારી તમને ખુશ રાખે, રાજી રાખે એવી અમે પ્રાર્થના કરીશું.
જય બાબારી.
ચલો ચલો મિત્રો, હવે આપણી યાત્રા કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ, અત્યારે આપણે એકતા સેવા કેમ્પ મતલબ વડગામથી લગભગ દસ થી બાર કિલોમીટર કાપી નાખ્યું હતું. અને આ રસ્તો જે થાય છે એ અંબાજી, અને આપણે આ આ રસ્તે છે આ. અને અત્યારે આ જે હાઈવે જાય એ પાલનપુર હાઈવે જાય છે, પણ આપણે પાલનપુર નહીં જવાનું, આપણે પારપડા બાજુ બાયપાસ નીકળવાનો, સિટીમાં નહીં જવાનું. એટલે અને આવી ગયા હતા આપણે આપણે મળવા માટે આ ભાઈઓ, તેમને પણ મળી લીધું. અને આપણા માટે પાણી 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 લેવા જાય તો લઈને આવે, એટલે પછી પાણી પાણી પી અને નીકળીએ. બાકી તો ચલો, તો આપણે ફાઇનલી પાલનપુરમાં પહોંચી જાય છીએ. અને જે તમને પેલો પાછળ બ્રિજ દેખાય ને, એ પાલનપુરનો બહુ મતલબ મોંઘામાં મોંઘો, મને તો ખ્યાલ નહીં, પણ એવું કહે છે કે ગુજરાતનો મોંઘામાં મોંઘો બ્રિજ આ છે, આ પાલનપુરમાં દેખાય ને એ બ્રિજ છે. તો આપણે તો ઉપર નહીં ગયા, નીચેની સાઈડ આવી ગયા છે, જે સિંગલ પટ્ટી રસ્તો હતો આગળ, એ નીચે નીચે જાય છે. આપણે એ રસ્તો જઈએ અત્યારે, અને અજ્જુભાઈ આગળ જાય, આપણે પાછળ છીએ. તો હવે આપણે અહીં આ બ્રિજ નીચે થઈ નીકળવાનું છે. મિત્રો, આપણે પાલનપુર પાર કરીને પારપડા ગામ પહોંચી ગયા છીએ. જોઈ લો, અજ્જુભાઈ જાય આગળ, બાકી તો આપણે પારપડા ગામથી આગળ નીકળવા કરીએ હવે. તો આપણી સવારની સાયકલ કન્ટિન્યુ જ છે, બાકી તો ક્યાંય આપણે ઊભી રાખી નહીં. જય બાબારી. જો આવો આવો સપોર્ટ મળે છે તો.
જય બાબા. ચલો બને રહો બ્લોગ. જો ગાઈસ, આપણે અજ્જુભાઈને એક ચેલેન્જ આલી છે કે એમનો મોબાઈલ વોટરપ્રૂફ હોય ને તો આ પલાળી બતાવે એમ.
આઈફોન
તો અજ્જુભાઈ કહે કે હું પલાળી બતાવું એમ કે જોઈએ હેડો, લ્યો આવા દેડો. જો
This is water. તમારા ખાલી સ્ટોરી નો
જો ભાઈ અહીંયા
એક ચાલીનો, આ એક ચાલીનો, એક ચાલી ગયા અજ્જુભાઈના. તો ગાઈસ અજ્જુભાઈના એક ચાલી ગયા.
શું કરો હજુ શું કરો?
હવે
ભલા તેલ વાળો થઈ ગયો.
તેલ વાળો થઈ ગયો
તેલ વાળો થઈ ગયો ને, પાણીથી ધોવે.
એક બ્લોગર.
બહુ પૈસા એમને જોડે એવું લાગે મને.
હા જો ભાઈ, પૈસા બહુ પૈસા બહુ.
મોબાઈલ તેલ વાળો થઈ ગયો ને, પાણી કરીને ધોઈ નાખે. તો ગાઈસ અત્યારના વાગ્યા ચાર અને અમે લગભગ બે કલાકથી આગળ આરામ કરતા હતા. અને પાલનપુરથી લગભગ દસ કિલોમીટર આગળ અહીં મિની મિની રણુજા આવેલું છે, જ્યાં આગળ અજ્જુભાઈ ને ગોપુભાઈને અખંડ જ્યોત લઈને ગયા હતા. ત્યારે અહીં આગળ જમવા માટે રોકાયા હતા. તો અમે પણ થોડોક આરામ કરવા માટે રોકાઈ ગયા હતા. અને આ છે મિની રણુજા, જે અમે દર્શન કરી લીધા છે. અને અહીંયા આગળ આવીને અમે મંદિરે જમવાનું ને એવું હતું તો અમે જમી લીધું. અમારે અમે જમવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે અહીંયા આગળ આપણે જમી લીધું. હા, અને બાકી તો અહીંયા આગળ ફોટોશૂટ ચાલે જબરજસ્ત. અને અજ્જુભાઈ તો બે કલાકથી આરામ કરતા બરોબર ના, પણ અમે છે ને ઊંઘવા જ નહીં દીધા એમ. હું એકલો તો એક બીજા ભાઈ હતા, એ બંને થઈને અમને આજે ઊંઘવા જ નહીં દીધા એમ. આરામ કરવો એમને, આરામ કરવા દેતા હું અમે. બાકી જો આ ભાઈ, આ કોણ હે તમે ઓળખો? હું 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 ઓળખાણ કરાવું.
મંદિર.
તો જો હું તમને કીધું તો આપણે જે ભાઈને મળાવું, એ ભાઈ કોણ તમે કદાચ નહીં ઓળખતા હોય તો આપણે ઓળખાણ કરાવી દઈએ. તો આ ભાઈ છે દાંતીવાડાના, જે અપડેટ વ્લોગ બનાવે છે.
જય રામાપીર, જય રામાપીર.
તો જયરામા પીર, આમનું નામ મુકેશભાઈ છે, મુકેશભાઈ રાણા.
હા,
લગભગ કોઈને ખબર ના હોય નો, મને ખ્યાલ છે, મને જ નથી ખબર તમારું નામ શું છે એમ.
કઈ નહીં, હવે બધાને ખબર પડી ગઈ ને મુકેશ રાણા.
તો જય બાબારી, તો કેમ છો?
જય ભગવાન, જય. બસ મજામાં.
તો આ ભાઈ અમારા જોડે બે કલાકથી અમારા જોડે બેઠા છે. તો
હવે આ ભાઈઓ એટલા દૂરથી આવ્યા તો મળવું પડે ને યાર, થોડી વાર તો રહેવું જ પડે.
એમ કે
તો હવે બીજું કરો, તૈયારી કરી ભાઈ જવાની આગળ તરફ, તો ભાઈને સપોર્ટ કરજો થોડો.
હમ અને પેલી વખત બી અજ્જુભાઈ ને ગોપુભાઈ બે અખંડ જ્યોત લઈને આવ્યા ત્યારે બી આ ભાઈ અહીંયા આગળ મળવા માટે આવ્યા હતા.
હા,
આજે અમે આવ્યા, એમને ખબર પડી તો એમણે અપડેટ વિડીયો નાખ્યો અને અમને પણ મળવા માટે આવી ગયા. લગભગ આ ભાઈ બે અઢી કલાકથી અમારા જોડે છે મુકેશભાઈ.
તો દોસ્તો, અત્યારના વાગી ગયા છે સાડા છ અને અમારી સાયકલ યાત્રા કન્ટિન્યુ જ છે. તો હજી અમારે જ્યાં રોકાવાનું છે એ કંઈ નક્કી નહોતું. આપણો એક ભાઈનો મેસેજ આવ્યો કે અમારે ત્યાં રોકાજો એમ. જે સોડાપુર કરીને ગામ હતો આગળ રોકાવાનું છે. એટલે હજુ તો લગભગ છ સાત કિલોમીટર બાકી છે અને સાડા છ જેવા વાગી જાય છે. અજ્જુભાઈ પાછળ આવે છે, આપણે આગળ જઈએ છે. એટલે ત્યાં આરામ કરે એનો આ નતીજો. બાકી આરામ કરવા નહીં રહ્યા હોત તો વેળા થકી પહોંચી ગયા હોત. આવું થાય, થોડી વાર ભરાઈ ગયા તો આ પ્રોબ્લેમ. બાકી તો કઈ નહીં ગાઈઝ, લગભગ આપણે અડધો કલાકમાં પહોંચી જાવ. આપણે અડધો કલાકે નહીં થાય પહોંચતા. તો બન્યા રહો બ્લોગમાં. ચલો તો ગાઈઝ, અત્યારના વાગી ગયા છે સાત અને હજુ કોઈ રહેવાનું ઠેકાણું નથી. કઈ રોકાવાનું કઈ સમજાતું નહીં. જોઈએ અજ્જુભાઈ આગળ જાય અને આપણે એમને પાછળ જોઈએ. આજે રોકાવાનું કઈ આગળ થાય હજુ કોઈ ડિસિઝન લીધું નહીં. જોઈએ આગળ કઈ મળે કે નહીં મળતું આગળ.
તો ગાઈઝ, આપણે સોડાપુરમાં મસ્ત રોકાવાનું સેટિંગ થઈ ગયું હતું. લગભગ આપણે સાડા સાત વાગે આવી ગયા હતા અહીંયા આગળ. પેલા બે લેવા આવી ગયા હતા રસ્તા ઉપર. તો જમી હમીને મસ્ત સૂઈ ગયા છીએ. વીડિયો વીડિયો નહોતું બનાવ્યું કેમ કે લેટ પડી ગયા હતા. બાકી તો અજ્જુભાઈ વીડિયો એડિટ કરે છે, આપણે વીડિયો એડિટ થઈ ગયા છે અને હવે આપણે સુવા કરીએ છે. બાકી તો બહુ લેટ થઈ ગયું હતું એટલે વીડિયો વીડિયો બનાવી નહોતું. અત્યારે વીડિયો બનાવીએ છે. બાકી તો ચલો અત્યારે સૂઈ જઈએ. તો જય રામાપીર, જય બાબારી, good night, tata, bye bye.